om namah shivaya, har har Mahadev. શિવ ભક્તો શિવ ભક્તો આજે હું તમને કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ એટલે કે વિશ્વેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા કહી સંભળાવું છું. શિવ મહાપુરાણમાંથી કહી સંભળાવું છું, તો ધ્યાનથી વીડિયો સાંભળજો. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલું છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનો મહિમા અતિ ઉત્તમ અને કલ્યાણકારી છે. કાશી નગરી શિવજીનું ગોપ્ય ક્ષેત્ર ગણાય છે. અહીં શિવજીનું જ્યોતિર્લિંગ સ્વરૂપ સ્થાપન થયું છે. આ મહાપવિત્ર કાશી ક્ષેત્રમાં સર્વ વર્ણ અને સર્વ આશ્રમના લોકો મૃત્યુ પામે તો સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષ ગતિને પામે છે. સ્ત્રીઓ માટે પણ એવું જ છે. કોઈ પણ સ્ત્રીને અવશ્ય મોક્ષ મળે છે. આ ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે. જેમ ધર્મનો સાર સત્ય છે, મોક્ષનો સમતા છે, તેવી જ રીતે સર્વ તીર્થક્ષેત્રોનો સાર અવિમુક્ત કાશી તીર્થ છે. જે ભાવિક મનુષ્ય શુદ્ધ ભાવનાથી કાશી ક્ષેત્રમાં જઈ ગંગા સ્નાન કરે છે તેના અજાણતા થયેલા પાપ નાશ પામે છે, સંચિત કર્મોનો લય થાય છે. આ કાશી ક્ષેત્રમાં મૃત્યુ પામેલાનો પુનઃ જન્મ થતો નથી. શ્રી કાશી વિશ્વનાથનું મહાત્મ્ય સાંભળનાર પણ સર્વ પાપોથી મુક્ત થઈ મોક્ષનો અધિકારી બને છે. અહીં શ્રી વિશ્વેશ્વર ભગવાન બિરાજે છે. કાશીપુરનો કદી લય થતો નથી, કારણ કે શિવજીએ તેને પોતાના ત્રિશૂલ પર ધારણ કરી રાખેલ છે. મુક્તિપુરી કાશીને શિવની રાજધાની નગરી કહેવામાં આવે છે. રિપૂજ્ય યાને દિવોદાસ રાજાને આશુતોષે એટલે કે ભગવાન શિવે પ્રસન્ન થઈ વરદાન આપ્યું હતું અને કાશીમાં પધારી નિવાસ કર્યો હતો. ત્યારથી ભગવાન આશુતોષ ભગવાન શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે કાશીમાં બિરાજમાન સ્થિર થયા છે. શિવ ભક્તો, તે જ આપણા વિશ્વેશ્વર મહાદેવ છે, તે જ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ગણાય છે. તો આવી હતી સુંદર કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો તમને સાંભળવી ગમી હોય તો બધા લોકોને લાઇક, કોમેન્ટ અને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, om namah shivaya.